અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ બ્રહ્માંડ સોસાયટીમાં મકાનમાંથી લેપટોપ અને મોબાઈલ ચોરી થઈ જવા પામ્યો હતો. 4 જેટલા નોકરિયાત યુવાનો રૂમ ભાડે રાખી રહેતા હતા. સવારે એક યુવાન નોકરીએ જતા દરવાજો ખુલ્લો રહી જતા તસ્કરોએ ધામ મારી હતી. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વરની યુપીએલ કંપનીમાં નોકરી કરતા શ્યામસુંદર ડાંગી કંપનીમાં અન્ય 3 કર્મચારીઓ સાથે જીઆઈડીસી ખાતે આવેલ બ્રહ્માંડ સોસાયટીમાં રહેતા મકાન ભાડે રાખી રહે છે. ગત રોજ તેમના રૂમ પાર્ટનર સોનુ જાગરા સવારે નોકરી પર જતા રૂમ દરવાજો ખુલ્લો રહી ગયો હતો, જે બાદ સવારે 8 વાગ્યે શ્યામસુંદર ડાંગી જાગતા તેના મોબાઈલ શોધતા નજરે પડ્યો ન હતો અને તેની બાજુમાં રહેલી લેપટોપ બેગ પણ ગાયબ હતી. જે અંગે તપાસ કર્યા બાદ પણ ના મળી આવતા અંતે કંપનીએ આપેલું 50 રૂપિયાનું લેપટોપ અને 20,000 રૂપિયાની કિંમતનો મોબાઈલ મળી કુલ 70,000 રૂપિયાની ચોરીની ફરિયાદ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.